બાપા, તમને પહેલાં શું તકલીફ હતી?
પેલો દુખાવો થતો હાથે હાથે, ઘડીક હાથે થઈ જાય, ઘડીક પગે થઈ જાય, ઘડીક અહીંયા મટે બીજા પગે થઈ જાય, પગે મટી જાય હાથે થઈ જાય, આવી રીતે થતું હતું વારંવાર.
બરાબર. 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 બરાબર.
પછી દવા લીધો.
એમાં તમે ડૉક્ટરોની દવા કેટલી લીધી?
દવા અઠવાડિયે પંદર દાડે, અઠવાડિયે પંદર દાડે થાય ત્યારે લેવા જતો
બરાબર.
તો ચારસો પાંચસોની દવા થતી,
એવી કે કેટલા વર્ષથી દવા લો છો?
લગભગ પાંચસો દવા નહોતો, પાછો થઈ જતો.
પાંચ છ વર્ષથી દવા લો છો, તો કાંઈ ફરક પડતો નહોતો, પાછું થઈ જતું હતું.
હમ
હવે આ દવા તમારે ક્યારની ચાલુ છે?
આ દવા મહિનો થઈ.
બરાબર. તો મહિનામાં હવે તમને કેટલી ફરક પડ્યો?
મહિનામાં હવે જે થતું હતું અઠવાડિયે અઠવાડિયે નથી થતું.
બરાબર.
હવે પંદર દાડે કે વીસે દાડે એકાદ વખત કદાચ થઈ જાય.
બરાબર.
હવે અને દુખાવો થાય દવા લેવા એટલે ફેર પડી જાય તરત, એટલે થવાથી ઓછું થાય છે.
બરાબર. બરાબર. એટલે એમાં તમે આ નાઇની ફાઇવ લીધી છે, આ આ નાઇની ફાઇવ પેપ્સી પીતા, બરાબર?
આની પેપ્સી, હા પેપ્સી પીધો,
બરાબર. પછી આ નેટસિયમ હાડકાં માટેની અને આ નો વેદના જે કે ટેબ્લેટ લેતા, તો આનેથી તમને ઘણો બધો ફરક છે.
આ લીધો. હમ ઘણો.
બરાબર.
હમ
તો હવે આ તમને જે ફરક પડ્યો હાંધાવાનો, સંધિવાનો, તો આ બીજા કોઈને કહેવાય ને કે તમે લો એમ.
હમ આ આ દવા અક્ષીર છે અને લાંબા ગાળે આ દવા જડમૂળથી મટાવી દે છે.
બરાબર છે.
એટલે દેશી દવા સારી. પરદેશી દવા લેવા જાય તો એનાથી બીજી અસર થાય, બીજી અસર થાય, આ રોગ મટે તો બીજો મટે, એ ચાલુ થાય.
બીજી અસર થાય, બીજો થાય, બીજો થાય.
એટલે એ રોગની દવા ચાલુ રાખવી પડે, બીજા દવા લેવી પડે.
બરાબર. બરાબર.
અને આમાં એવું કાંઈ નથી.
બરાબર.
એટલે દેશી દવા છે, દેશી દવા આ રોગને જડમૂળથી નાબૂદ કરે છે.
હા, બરાબર.
એટલે અત્યારે મને ત્રીસ ટકા ફેર પડ્યો,
અત્યારે પહેલા મહિનામાં ત્રીસ ટકા ફરક પડી ગયો.
ત્રીસ ટકા.
બરાબર. તો પછી આપણે બીજાને કહીએ ને કે ભાઈ તકલીફવાળા હોય ને આવી આ નાઇન્ટી ફાઇવ નેટસિયમ અને નો વેદના કેપ્સ્યુલ લેવાય.
હા, લે લેવાય.
બરાબર. બરાબર. બરાબર.